છેલ્લા 3.75 વર્ષથી ચાલી રહેલું ભીષણ યુદ્ધ ખતમ થઈ જશે એવી ચર્ચાઓએ વેગ પકડ્યો છે. કહેવાઈ રહ્યું છે કે 95% મુદ્દાઓ પર સહમતિ પણ સધાઈ ગઈ છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોદિમિર ઝેલેન્સ્કી વચ્ચે રવિવારે થયેલી મહત્વપૂર્ણ મુલાકાત પછી યુક્રેન યુદ્ધને લઈને આશાઓ વધી ગઈ છે. બંને નેતાઓએ કહ્યું છે કે યુદ્ધ ખતમ કરવાના કરારની ખૂબ નજીક પહોંચી ગયા છે. જો કે હજુ પણ એક બે એવા મુદ્દા છે જે સૌથી વધુ અટકેલા છે. આ વાતચીત અમેરિકાના ફ્લોરિડામાં ટ્રમ્પના માર-એ-લાગો રિઝોર્ટમાં થઈ, જ્યાં બંને નેતાઓએ આશરે 3 કલાક સુધી બંધ રૂમમાં ચર્ચા કરી અને પછી સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ પણ કરી. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે તેમને લાગે છે કે કેટલાક જ અઠવાડિયામાં આ સ્પષ્ટ થઈ જશે કે શાંતિ વાતચીત સફળ થશે કે નહીં. તેમના મતે વાતચીત ખૂબ આગળ વધી ચૂકી છે અને બંને પક્ષો વચ્ચે વિશ્વાસ વધ્યો છે. ઝેલેન્સ્કીએ પણ તેને સકારાત્મક મીટિંગ કહી અને જણાવ્યું કે શાંતિના માળખા પર મહત્વપૂર્ણ સહમતિ બની ચૂકી છે. સૌથી મોટો દાવો સુરક્ષા ગેરંટીને લઈને કરવામાં આવ્યો. ઝેલેન્સ્કીએ કહ્યું કે યુક્રેનની સુરક્ષા ગેરંટી પર પૂરી સહમતિ બની ગઈ છે, જ્યારે ટ્રમ્પે કહ્યું કે આના પર આશરે 95% સહમતિ થઈ ગઈ છે અને યુરોપિયન દેશો આમાં મોટી ભૂમિકા ભજવશે, જ્યારે અમેરિકા તેમને સમર્થન કરશે. બંને નેતાઓએ માન્યું કે મજબૂત સુરક્ષા ગેરંટી વગર સ્થાયી શાંતિ શક્ય નથી. જો કે બંને નેતાઓએ માન્યું કે ડોનબાસ વિસ્તારને લઈને હજુ પણ સહમતિ સાધી શકાઈ નથી. રશિયા ઈચ્છે છે કે યુક્રેન પોતાની સેનાને ડોનબાસમાંથી સંપૂર્ણ રીતે હટાવી લે, જ્યારે યુક્રેન તેના માટે તૈયાર નથી. ટ્રમ્પે કહ્યું કે આ ખૂબ મુશ્કેલ મુદ્દો છે, પરંતુ આના પર પણ વાતચીત આગળ વધી રહી છે. ઝેલેન્સ્કીએ સ્પષ્ટ કર્યું કે યુક્રેન જે વિસ્તાર પર નિયંત્રણ રાખે છે તેને છોડવાનો નિર્ણય માત્ર જનતાની સહમતિથી જ કરી શકે છે અને તેના માટે જનમત સંગ્રહનો વિકલ્પ ખુલ્લો છે. આ મીટિંગથી બરાબર પહેલા ટ્રમ્પ અને રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન વચ્ચે પણ ફોન પર વાતચીત થઈ હતી. ટ્રમ્પે આ વાતચીતને ઉપયોગી ગણાવી, જ્યારે રશિયાએ પણ મૈત્રીપૂર્ણ વાતચીતનો દાવો કર્યો. રશિયા તરફથી કહેવામાં આવ્યું કે ડોનબાસ પર નિર્ણય જલ્દી થવો જોઈએ. રશિયાએ એમ પણ જણાવ્યું કે આર્થિક અને સુરક્ષા મુદ્દાઓ પર કામ કરવા માટે સંયુક્ત કાર્ય જૂથ બનાવવા પર સહમતિ બની છે. આ મુલાકાત એવા સમય થઈ જ્યારે રશિયાએ કીવ અને અન્ય યુક્રેની વિસ્તારો પર મોટા પાયે મિસાઇલ અને ડ્રોન હુમલા કર્યા. આ હુમલાઓથી કીવમાં વીજળી અને હીટિંગ વ્યવસ્થા અસરગ્રસ્ત થઈ. ઝેલેન્સ્કીએ આ હુમલાઓને શાંતિ પ્રયાસો પર દબાણ બનાવવાની કોશિશ કહી, જ્યારે ટ્રમ્પે કહ્યું કે તેમને લાગે છે કે પુતિન અને ઝેલેન્સ્કી બંને શાંતિને લઈ ગંભીર છે.
વાતચીતમાં ઝાપોરિઝિયા ન્યુક્લિયર પાવર પ્લાન્ટનો મુદ્દો પણ ઉઠ્યો. અમેરિકાએ આ પર સામાન્ય નિયંત્રણનો પ્રસ્તાવ રાખ્યો છે અને ત્યાં વીજ લાઇનોના સમારકામનું કામ શરૂ થઈ ચૂક્યું છે. અમેરિકા અને યુક્રેન વચ્ચે 20 મુદ્દાઓની શાંતિ યોજના પર પણ ચર્ચા થઈ, જેમાં આશરે 90% મુદ્દાઓ પર સહમતિ હોવાનો દાવો છે. ટ્રમ્પે એમ પણ કહ્યું કે જો તેમના યુક્રેન જવાથી યુદ્ધ ખતમ થાય તો તે યુક્રેન જવા અને ત્યાંની સંસદને સંબોધિત કરવા માટે પણ તૈયાર છે. જો કે હાલ તેની આવશ્યકતા ન હોવાનો પણ ઉલ્લેખ કરાયો. ઝેલેન્સ્કીએ તેમને યુક્રેન આવવાનું આમંત્રણ આપ્યું. આ સંપૂર્ણ પ્રક્રિયામાં યુરોપિયન દેશોની ભૂમિકા પણ વધી રહી છે. બ્રિટનના પ્રધાનમંત્રી સાથે ઝેલેન્સ્કીની ફોન પર વાતચીત થઈ અને આગળ યુરોપિયન નેતાઓ સાથે સંયુક્ત કોલની યોજના છે.